મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાયને, જય શ્રી કૃષ્ણ.
શું કરો છો?
લસણ ફોલું જો.
ફ્રી થઈ ગયા તમે?
ફ્રી જ હોઉં ને હું તો.
હે?
એ હું તો ફ્રી જ હોઉં.
તો જો મમ્મી અહીંયા લસણ ફોલે છે અને ચાલો આપણે શું કરી રહ્યા છે એ પણ તમને બતાવીશું. તો જો મારે રસોઈ થઈ ગઈ છે, એટલે કે એક શાક થઈ ગયું છે. હવે આપણે રોટલી રોટલા દરરોજ શું બતાવી, તમને ખબર જ છે કે આમાં રોટલી ને રોટલાની પડ્યું છે, વાસણ પણ થઈ ગયા છે. હવે અહીંયા મારા દીકરા માટે ચિલ્લો ઉતારીશ, બસ એની પણ તૈયારી થઈ ગઈ છે. અને આ મારા માટે ચા થાય છે, એટલે હવે નિરાંતે ચા પીશ. અને હજી એક શાક બનાવવાનું છે, કયું બનાવવાનું છે ને એ નક્કી નથી થયું. તો જો આપણી ચા ઉકળે છે અને આ જો આ ચિલ્લાનું બેટર છે, તો બસ એનું શાક બની ગયું છે. એ તમને ખબર જ છે કે આપણે કયું શાક એને ભાવે છે, એ એનું ફેવરેટ શાક બનાવી દેશું. તો ચાલો, ચા પીવી હોય તો આવી જાજો. અને હા, સપોર્ટ કરવા માટે thank you, અને સપોર્ટ કરતા રહેજો મારા ચેનલને, અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. જો આપણે બીજું શાક બનાવવાનું છે રીંગણનું, કેમ કે તે દિવસે મારા દીકરાને રીંગણનું શાક ભાવ્યું હતું, એટલે કે મમ્મી આજ પણ મને રીંગણાનું જ શાક બનાવી દે અને મસ્ત ઘાટું એવું શાક બનાવી દે. તો ચાલો બીજું શાક આપણે રીંગણાનું બનાવી લેશું અને બની જશે ને પછી તમને બતાવીશું. મમ્મી, જય શ્રી કૃષ્ણ. શું કરો છો તમે?
શ્લોક ગણતી હતી કેટલા છે.
હે?
એ શ્લોક ગણતી હતી કેટલા છે.
તો તમે આ રોજ કરો છો, ગીતાજીને વાંચો તો તમને ખબર નથી?
એ શ્લોક બોલતી નથી ને વચ્ચે હું.
તો આ ખાલી શ્લોક બોલતા હતા?
હા, હું જોતી હતી કેટલા છે. 7051.
કેટલા શ્લોક છે?
751.
700?
51.
700 કહેવાય કે 700 કહેવાય?
751.
એટલા શ્લોક છે. આ તમારે દરરોજ કેટલા વાંચો તો મમ્મી?
હું તો રોજ એક અધ્યાય.
એક અધ્યાય. તો તમે કેમ અટાણે જોવા મહિના ઈ?
મને એમ થતું કે ગણી જોઉં છું કેટલા શ્લોક છે.
હે?
એ ગણી જોઉં કેટલા શ્લોક છે.
તો ગણાઈ ગયા ને?
હા.
યાદ છે ને હવે 751 કા?
કદાચ એકાદો કોઈ ભૂલાણું હોય તો ભગવાન જાણે, બાકી તો.
આપણે તો ક્યાં જાજી માહિતીને ખબર છે કા મમ્મી? જેટલું થાય એટલું કરી ભગવાનનું. અને મમ્મી, તમે મને એમ કે તમે આ પહેલાં તો મને એમ થયું તમે કીર્તનની ચોપડી લઈને બેઠા વાંચવા.
ના, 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 ગીતાજી.
કીર્તન તો મમ્મીને ઘણા એમને એમ યાદ છે કા? હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો જો રીંગણનું શાક બની ગયું છે અને આ રીતના મારા દીકરાને ભાવે છે. હાવ રીંગણ છે ને ચડી જવા જોઈએ અને આમ એકદમ કઢી જેવું થઈ જાય ને એ રીતનું શાક ભાવે. એટલે ઘણાય કહેશે કે આ શાક બતાવે. જે અમારે દરરોજ રૂટિન અમે આ જ છે, મારા વિડીયાને રેસીપીને ઘરનું જે હોય એ બતાવું છું. તમને ગમે તો તમારે જોવાનું અને હા, ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. મમ્મી, તો અમે જમવા બેસી ગયા છીએ. જો રાતનું ટમેટાનું શાક છે, ખીચડી છે, રોટલા છે, બધાય જમી લીધું. હું ને મમ્મી બાકી છે, તો જમી છીએ. જો કયો મમ્મી, હાલો બધાય.
હાલો જમવા.
રાતનું સાંજનું જમવાનું કા રાતનું કયો કે સાંજનું કઈ, તો ચાલો જમવું હોય એ આવી જાજો.
હા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.